અમુલ ખેડા જિલ્લા સહકારી દુગ્ધ ઉત્પાદક સંઘની નિયામક મંડળની ચૂંટણી માટે આજે મતદાન શરૂ થયું છે. આણંદ, બોરસદ, ખંભાત, પેટલાદ, નડિયાદ, કઠલાલ, કપડવંજ, માતર સહિતના વિભાગોમાં સવારના બે કલાકમાં કુલ સાડત્રીસ પોઈન્ટ ચોરાણું ટકા મતદાન નોંધાયું છે. પેટલાદમાં સૌથી વધુ છાસઠ પોઈન્ટ ઓગણત્રીસ ટકા મતદાન થયેલું છે, જ્યારે નડિયાદમાં માત્ર નવ પોઈન્ટ પાંત્રીસ ટકા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આણંદ વિભાગમાં અઠ્ઠાવન પોઈન્ટ અઢાર ટકા, ખંભાતમાં અઠ્ઠાવન પોઈન્ટ દસ ટકા, બોરસદમાં સુડતાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા, કઠલાલમાં પંદર પોઈન્ટ આડત્રીસ ટકા, કપડવંજમાં ઓગણત્રીસ પોઈન્ટ છેતાલીસ ટકા અને માતરમાં સત્યાવીસ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા મતદાન થયું છે. વ્યક્તિગત સભાસદો માટે પણ સત્તર પોઈન્ટ ઓગણચાલીસ ટકા મતદાન નોંધાયું છે. મતદારોમાં જુસ્સો જોવા મળ્યો છે અને સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્વક ચાલી રહી છે.
આજે આપણી અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીની શરૂઆત કરી દેવામાં આવી છે. સવારે નવ વાગે તમામ મતદાન મથકો પર મતપેટીને મતદાન એજન્ટો તથા ઉમેદવારની સામે સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ત્યારબાદ અત્યારે તમામ વોટર્સ આવી રહ્યા છે અને ઉત્તરોત્તર મત પોતે આપી રહ્યા છે.
સાહેબ, કુલ કેટલી બેઠકો માટે કેટલા મતદારોથી મતદાન યોજાશે?
કુલ આઠ બ્લોક તથા એક વ્યક્તિગત સભાસદનો બ્લોક, એવી રીતે કુલ નવ બ્લોક માટે હાલ ચૂંટણીની વોટિંગની પ્રક્રિયા ચાલી રહી છે અને આ જ પ્રક્રિયા બપોરે ત્રણ વાગ્યા સુધી ચાલનાર છે. અંદાજિત નવસોથી નવસો પચાસ મતદારો આવી અને વોટ આપે તેવી સંભાવનાઓ છે.
શાંતિપૂર્ણ રીતે મતદાન થાય કઈ રીતનો વ્યવસ્થા રાખવામાં આવી છે?
અમૂલ પરિસરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. પરિસરની અંદર એન્ટ્રી વખતે પણ તમામ વોટર્સને આઈડેન્ટિટી પ્રૂફ ચકાસવામાં આવે છે તથા સદર સમગ્ર કેમ્પસમાં દરેક મતદાન મથક પર પણ પોલીસ જવાનો તૈનાત કરેલા છે, સેક્ટર ઓફિસર્સ તૈનાત કરેલા છે અને તેઓ દ્વારા સદર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ પૂર્ણ પૂર્ણ થાય તે રીતનું સુનિયોજિત આયોજન કરવામાં આવ્યું છે.
મતગણતરી કઈ તારીખે હાથ ધરાશે?
બારમી તારીખે મતગણતરી હાથ ધરવામાં આવશે. સદર મતગણતરી પણ અમૂલ કેમ્પસમાં જ કરવામાં આવનાર છે.
કેટલા ઉમેદવારો છે આજે?
અંદાજિત વીસથી બાવીસ જેટલા ઉમેદવારો છે અલગ અલગ બ્લોકમાં.
આજે અમૂલ દૂધ ઉત્પાદક સંઘનું ઇલેક્શન છે. સવારના નવ વાગ્યાથી વોટિંગ શરૂ થઈ ગયું છે. આ અમૂલ સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી બધી જ સીટો ઉપર વિજયી થવાની છે એ નક્કી બાબત છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે દરેક ઉમેદવાર પોતપોતાના મતદારોને લઈને અહીંયા આવે છે અને અત્યારે મતદાનની પ્રક્રિયા શરૂ છે, ચાલુ છે. ત્યારે હું પણ એક નડિયાદની અંદર, નડિયાદ વિભાગની અંદર ચૂંટણી એજન્ટ તરીકે મારી જવાબદારી છે અને મેં પણ મારો મત આપ્યો છે. ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે ખેડા અને આણંદ બંને જિલ્લાની અંદર અને બાલાસિનોરમાં બિનહરીફ, ચાર બિનહરીફ સીટ ઓલરેડી ભારતીય જનતા પાર્ટીની થઈ ગઈ છે. ચાર સરકારી પ્રતિનિધિઓ છે, એટલે બહુમતી સાથે અમૂલમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી બેસવાની છે, નક્કી બાબત છે. અને હવે જે મતદાન થવાનું છે એમાં એક પણ સીટ જવાની નથી અને તમામે તમામ સીટ ઉપર અમારા મતદારો અમારા મતદારો અમારા ઉમેદવારોને વિજય બનાવવા માટે એ આવી રહ્યા છે.